નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સામાજીક વનીકરણ રેન્જ આમોદના ઉપક્રમે સરભાણ ગામે ખેડૂત શિબિર યોજાઈ. લાભાર્થી ખેડૂતોએ પોતાની પ્રતિક્રિયા આપી. આમોદ તાલુકાના સરભાણ ગામે આજરોજ સામાજીક વનીકરણ રેન્જ આમોદના ઉપક્રમે ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવેલા મહેમાનો પ્રીતિબેન, ખેડૂત અશોક પટેલ, વેડચા ગામના આગેવાન કિરણ પટેલ, સરભાણના તુષાર પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી શિબિરની શરૂઆત કરવામાં આવી હતી. શિબિરમાં ખેડૂતોને નીલગિરી વાંસ વાવવા માટે બીટગાર્ડ અનિલ પઢિયાર દ્વારા સમજણ આપવામાં આવી હતી. આ પ્રસંગે પ્રજાપિતા બ્રહ્માકુમારી પ્રીતિબેને પોતાના વક્તવ્યમાં પર્યાવરણ બચાવવા ભાર મૂક્યો હતો અને બાળકના જન્મ પ્રસંગે તેમજ અન્ય પ્રસંગોએ વૃક્ષ વાવી તેનું જતન કરવા જણાવ્યું હતું. પર્યાવરણને બચાવવા માટે વધુ વૃક્ષો વાવવા જણાવ્યું હતું. આમોદ રેન્જ ફોરેસ્ટર ઓફિસર રમેશ ચૌહાણે ખેડૂતોને સરકાર દ્વારા વન વિભાગ તરફથી મળતા લાભો વિશે જાણકારી આપી હતી. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.